બોરદા ગામની સીમા બિલવાટ નજીક આવેલ ડુંગરમાં કેટલાક માણસો ગેરકાયદેસર હથિયાર સાથે શિકાર કરવા આવેલ છે તેવી મળેલ ચોક્કસ બાતમીને આધારે બોરદા ગામની સીમા રેડ કરતા એક આરોપી દેશી હાથ બનાવટની એક નાળીવાળી બાર બંદૂક કિંમત રૂપિયા પંદર હજાર તથા જીવતા કાર્ટિજ નંગ છ કિંમત રૂપિયા છસો ની સાથે પકડાઈ ગયો હતો તથા સાથે આરોપીઓ પોતપોતાની મોટરસાયકલ નંગ ચાર સ્થળ ઉપર મૂકી આરોપી નંબર પાંચ નાનો પોતાની પાસેની ની બંદૂક લઈ ભાગી જતા પકડાયેલ બંદૂક તથા કાર્ટેજ રંગ છ તથા પકડાયેલ મોટર સાયકલ ચાર સાથે મળી કુલ કિંમત રૂપિયા એક લાખ ત્રીસ હજાર છસો મુદ્દામાલ મળી આવતા તેઓની વિરુદ્ધ બાદ આર્મ એક્ટ કલમ પચીસ એક બી એ જીપી એક્ટ એકસો પાંત્રીસ મુજબ ગુનો રજીસ્ટર કરી આરોપી હેરિસ યુસુફ દેવરકિયા ભીલ ઉમર વર્ષ છપ્પન રહેવાસી આમખુર તાલુકો કઠીવાડા જિલ્લો અલીરાજપુરની અટકાયત કરી સાથેના સહારોપીઓને શો કાઢવા ચક્રોગતિમાં સુધી કાઢવા ચક્રોગતિમાન કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે